હું લીમડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો આજે આપણી પાસે જુઓ તમે, આ ઘણી બધી વસ્તુ છે. આ ટોટલ વસ્તુ આપણે આ વિડીયો પ્રોજેક્ટ માટે આપેલો છે. તમે જુઓ, પ્રોજેક્ટમાં કઈ કઈ વસ્તુ આવે છે એ તમને આજ બતાવવાનો છું, તમે રાખી શકો અને આ ગમે ત્યારે ડિમાન્ડમાં આવી જાય એવી વસ્તુ છે. તમને હું બધી બતાવવાનો છું, તો વિડીયોમાં બન્યા રહ્યો. અને આપણા વિડીયો ગમતા હોય તો આપણા વિડીયો આપણે તમે આગળ વધારજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જુઓ તમે, આ લાઇટ છે, પ્રોજેક્ટ લાઇટ, આ ગ્રીન કલરની છે, બરાબર. તમને હું બતાવતો જાઉં છું. આ પીળી કલરની છે, આ બધી પ્રોજેક્ટમાં વપરાય, બરાબર, ડેકોરેશનમાં. આ લાલ કલરની છે, પછી આ વ્હાઇટ છે, બરાબર, પછી આ ગુલાબી છે અને આ બ્લુ છે. બધી રહી પ્રોજેક્ટમાં વપરાય એવી વસ્તુ છે. આનો 10 રૂપિયા 20 રૂપિયા ભાવ હોય છે. તમને બીજી પ્રોજેક્ટની વસ્તુ બતાવું તો તમે આ જોઈ લો. આ એક આપણી પાસે પ્રોજેક્ટની કોમ્બો આવ્યો છે, જેને છૂટું છૂટું ન લેવું હોય એ આ પ્રોજેક્ટની કીટ લઈ શકે. ડાયરેક્ટ આ રીતની કીટ આવે. જુઓ તમે, આમાં મોટર આવે, પંખી આવે, સ્વિચ આવે, લાઇટ આવશે અને એનું કપલર આવશે, બેટરી સાથે કનેક્ટ કરવાનું. આ ટોટલ આવવાનું છે. આ પણ અલગ અલગ ભાવ હોય છે અને 30, 40 ને 50, બરાબર. આ રીતનો સેટ રહેવાનો છે. આ પણ પ્રોજેક્ટની વસ્તુ છે. તમને બતાવું બીજું ઘણું બધું પ્રોજેક્ટમાં કેટલું આવે છે. લાઇટો બતાવી, મોટરો બતાવી તમને. એક આ યુનિક વસ્તુ છે, તમે જોઈ લો. આને કહેવાય મોટર, ઇલેક્ટ્રિક મોટર, પાણી કાઢવાની સબમર્સિબલ મોટર છે આ રહી નહીં, બરાબર. અને આનું કામ શું છે કે તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ પાણીને લઈ જવું હોય કે તમારે કોઈ જ્વાળામુખી કૂવો બનાવવો હોય, બોર બનાવવો હોય, એમાં આ તમે ઉપયોગ કરી શકો. બગીચો બનાવ્યો પ્રોજેક્ટમાં, બરાબર. સ્કૂલમાં વિજ્ઞાન પ્રદર્શન હોય ત્યારે આ વસ્તુ વપરાય છે. આમાં જો ડાયરેક્ટ તમારે અહીંથી બેટરીમાં શેડા દેવાના 9 વોલ્ટની, એટલે અહીંયા બે નળી લાગી જાય, એટલે આમાં કમ્પ્લીટ આવે, પાણી ચાલુ થઈ જાય. આ એવી વસ્તુ રહેવાની છે. પછી પ્રોજેક્ટમાં તમને હું બતાવું ને તો બીજું વસ્તુ ઘણું બધું આવ્યું છે મારે. આ જોઈ લો તમે, કલર જોઈ લો આના. ઇલેક્ટ્રિક મોટર છે, ઇલેક્ટ્રિક રબર છે. આ ગરમી થાય તો પંખાનો ઉપયોગ કરી શકો અને pencil થી લખેલું ભૂંસવામાં પણ ઉપયોગ કરી શકો. અને આ નોખા નોખા આપણી પાસે કલર રહેવાના છે, ઘણા બધા છે ડિઝાઇનમાં, ઘણા બધા છે, જોઈ લો, બરાબર. આ છે ઇલેક્ટ્રિક રબર, બરાબર. આ પણ રહેવાનું છે. અને પ્રોજેક્ટમાં એની સાથે સાથે તમને બીજું બતાવું તો આ પોલીસ લાઇટો આવે છે, આવી પણ રહેવાની છે. અને કનેક્ટરની વાત કરતા આપણે, જો આ કનેક્ટર કહેવાય, બરાબર, બેટરી સાથે કનેક્ટ થઈ જાય એ આવે છે. અને તમને આવી રીતની સ્વિચો રહેવાની છે, જો આ રીતે સ્વિચો આવે. આ બધું વિજ્ઞાન પ્રદર્શનમાં વપરાય છે. આ રીતે ડબલ ફૂલીવાળી મોટર આવવાની છે, જોઈ લો તમે, આ રીતની બે બાજુ ફરશે. આમાં પંખી લગાવો, ગમે તેમ બનાવી શકો. બીજું તમને બતાવું, આ મોટી ડીસી મોટર રહેવાની છે, બરાબર. આ બધો સામાન તમને દેખાડું એ પ્રોજેક્ટનો છે. આમાં તમે અલગ અલગ આવે છે, કીટું પણ આવે છે, બરાબર. આ જોઈ લો, લાઇટ બાઇટ બધું છે. આ રીતનું પ્રોજેક્ટનું સામાન હોય છે.
આપણે આગળ વાત કરીએ, જે પ્રોજેક્ટમાં ઘણું બધું આવે છે, તો મારી પાસે જે છે એ તમને બતાવું છું. આ તરત ગમે ત્યારે ટ્રેન્ડિંગમાં આવી જાય એવી વસ્તુ તમને બધી બતાવવાનું છું. તમે જો આ લાઇટો જોઈ હતી તમે, આપણે નાની અહીંથી મોટી ડિઝાઇનમાં લાઇટો છે આપણી પાસે. જો છે બધી મોટી, આ બધી પ્રોજેક્ટની વસ્તુ છે. આમાં પણ અલગ અલગ કલર તમને મળી જવાના છે. લીલા, પીળા બધા છે આપણી પાસે કલર ડિઝાઇન જો છે. આ પણ બધું પ્રોજેક્ટનું વસ્તુ છે, બધું વપરાવાનું છે, આ રહેવાનું છે, બરાબર. આની સાથે સાથે ઘણું બધું આવે છે, તમને હું બતાવું છું વિડીયોમાં. અને બીજું બતાવું તમને, આગળ મેં બધું વસ્તુ બતાવ્યું એ આ બેટરીથી ચાલે છે.
જેટલું આગળ
જોઈ લો તમે, આ રીતની બેટરી આવવાની છે 9 વોલ્ટની. તમને હું બતાવું એક બોક્સ ખોલી, બરાબર. આ બધી વસ્તુ આનેથી હાલી જશે, બતાવું તમને, બરાબર, કઈ રીતે આવવાની છે. જુઓ તમે, આ રીતની આ બેટરી રહેવાની છે 9 વોલ્ટની. આ બધી ઇલેક્ટ્રોનિક વસ્તુ છે અને શોર્ટ ન આવે એ હાટું તમે છોકરાને આ બેટરીનો ઉપયોગ કરી શકે. આમાં કોઈ બીક જેવું હોતું નથી, વસ્તુ ન આવે એવું. જો પછી તમે આવા પાવર વપરાય છે પ્રોજેક્ટમાં આ રીતના, બરાબર, pencil વાળા અને મોટા પાઉચ પાવર આ રીતના વપરાય છે, બરાબર. પછી પ્રોજેક્ટની ઘણું બધું બીજું તમને દેખાડું. પછી જુઓ તમે પ્રોજેક્ટમાં જો વધારે છે ને આવા કાર્ડ શીટું પણ ચાલે છે, તમે જોઈ લો, બરાબર. આ બધા કલરમાં રાખવાની, આ રીતની કાર્ડ શીટું રહેવાની છે, બરાબર. અને પછી આપણે આવા રીતના બોક્સ આવે, આવા બોક્સ એ પ્રોજેક્ટમાં હાલે છે. પછી તમે એક આ વસ્તુ જોઈ લો, તમને દેખાડું. આ વસ્તુ છે ગ્લુ સ્ટીક, આ ગ્લુ ગન આવે ને એમાં આવે, બરાબર. આ રીતનું બધું હોય છે. પછી નવું નવું તમને દેખાડું જ છું. આ બધું પ્રોજેક્ટનો સામાન છે. મેં તમને આ વસ્તુ એને તમારે રાખવાની જ છે સ્ટેશનરી લાઈનમાં, પ્રોજેક્ટનો સામાન, બરાબર. એટલે આ ગમે ત્યારે તમારે કામ આવી જશે. વિડીયો બહુ લાંબો નહીં કરી, તમને અત્યારે પ્રોજેક્ટની વસ્તુ બતાવી. પ્રોજેક્ટમાં જો તમને બીજું ઘણું બધું આવે. પ્રોજેક્ટમાં જો આ રીતના પેપર, આ જરીના પેપર છે, આમાં બધા કલર છે નોખા નોખા. આ પણ પ્રોજેક્ટમાં વપરાય છે. જો ગોલ્ડ જોતા હોય ગોલ્ડ, સિલ્વર જોતા હોય સિલ્વર, બધી રીતના કલર છે આપણી પાસે, એ પ્રોજેક્ટમાં વપરાય છે. એ સિવાયના જો તમે આ પ્રોજેક્ટમાં કલર તમારે જ્યારે લખતા હોય તો આ પણ વપરાય છે, ડબલ માર્કર, બરાબર. આ સિવાયના પછી તમે ડોમ્સમાં વાત કરો તો આ પણ પ્રોજેક્ટનું વસ્તુ છે. એટલે આ બધાનો કલરનો કાર્ડ શીટનો બધો સ્ટોક તમારે રાખવાનો જ છે, ગમે ત્યારે ટ્રેન્ડિંગમાં આવી જાય એ નક્કી ન કહી શકાય, બરાબર. ચાલો, વિડીયો મજા આવી હોય અને કંઈક શીખવા મળ્યું હોય તો આપણો વિડીયો તમે લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.